સો હાય મિત્રો, welcome back to my new video. તો કેમ છો બધા? મજામાં છો ને? સૌપ્રથમ તો તમામ મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. મસ્ત મજાનો મિત્રો બપોરનું પોર થઈ ગયું છે અને આપણે રાઈડ અપડેટ દઈને આવી ગયા. પછી દઈ દઉં હું તમને, આના પછીની ક્લિપ તમે જોઈ નાખજો. બાકી અત્યારે માલ છોડવાનો છે. બાકી આ જોઈ લ્યો પાડી, તમે ચેક કરો, પુડી અને ઓલી સાઈડ છે પુડો. બાકી જોજો મિત્રો, આપણે અત્યારે અહીં બેઠા અહીં, કારણ કે માલનું ધ્યાન અહીંથી આગળ નથી નીકળવા દેવાના, બધાને ભેગા લઈ જવાના એવું. હા મિત્રો, હવે જોઈએ છે મિત્રો, જોઈ લ્યો, જો માલ આવે જ છે, એટલે અહીંથી આગળ જવા નથી દેવાના. હાલો મિત્રો, બ્લોગની શરૂઆત કરી દઈએ. તો મિત્રો, આપણે ઇન્ટ્રો શૂટ નથી કર્યો, પછી કરી લે હું. આપણે થોડી ગુંદામાં માલ છૂટી ગયા હે, તો ફટાફટ આપણે બ્લોગ ચાલુ કરી દઈએ છે ને બ્લોગની શરૂઆત કરીએ આપણે રાયડાની અપડેટથી. જોઈ લ્યો મિત્રો, રાયડો હા હુકાઈ ગયો ને મોટર હજી આપણે ઉપડી નથી. મારા પપ્પા આવ્યા ને પાછા છેડા બદલાવાના છે. કાલ હરખી લાઇટ નથી અને આજ છે ને હવે છેડા બદલાવાના છે, તો મારા પપ્પા છેડા બદલાવે છે. બાકી ચાલો મિત્રો, રાયડાની અપડેટ દેવાઈ ગઈ છે અને હવે છે ને આપણે ઇન્ટ્રો શૂટ કરી લઈએ, બરોબર ને? ફટાફટ આપણે ઓલી સાઈડ જઈએ અને પછી ઇન્ટ્રો શૂટ કરી. બાકી લાઇટ મસ્તીની છે અને રામ લખણ છૂટી ગયા, લાકડી લઈ લઈ. હલો મિત્રો, બ્લોગને શરૂઆત કરી દઈએ. એટલે મિત્રો, મસ્ત મજાના ભેહું ચારવા આવી ગયા. એ જઈએ ને, અમારા ગામનો હતો મિત્રો, જતો હતો આઈટીઆઈ. મિત્રો, આપણે મસ્ત મજાના ભેહું ચારવા આવી ગયા, જોઈ શકો છો. અને તમને આ સાઈડ ક્યાં દેખાય મિત્રો? દેખાય કંઈ નથી દેખાતું ને? જોઈ લ્યો, હું તમને દેખાડું. આ છે મિત્રો રોજ, જોઈ લ્યો, તાપીને જ બેઠા. આપણે જઈ જરીક નીકો અને તમને દેખાડો. તો જો જાઓ મિત્રો, જાઓ ભાઈ ગા, જાઓ ભાઈ ગા. ચાલો મિત્રો, પૈના જાવ બ્લોગની માલિકા. ફાઇનલી મિત્રો, મસ્ત મજાને આપણે ભેહું લઈને આ સાઈડ આવી ગયા અહીં, જોઈ શકો છો. અને મિત્રો મંડળ દેખાડું, બહુ વડું મિત્ર મંડળ હે મિત્રો, જોઈ શકો છો, જોઈ લ્યો. અને અહીંયા આપણે મૂકી દીધી છે આપણી લાકડી અને પાણીની બોટલો. તો ફટાફટ આપણે ચશ્મા ઉતાર નાખીએ અને શાયરી ઉતાર નાખીએ. હવે શાયરી આપણે એકાત્ર કરી નાખી છે, એટલે કે એક દી ઉતાર્યું અને એક દી નહીં ઉતારી, એવું કરી નાખ્યું હોય. ચાલો મિત્રો, ફટાફટ શાયરી ઉતાર લઈને પછી મળીએ. કે પોતાની દ્વારકા ડૂબાડીને હવે સમજાવે છે કે હવે તો તું સમજી જા કે પ્રેમ મહત્વનો છે, સોનાની નગરીને. હા,
તારી નદીઓ પાછી વાળજે, તારી વીજળી ભૂસી નાખજે.
ફાઇનલી મિત્રો, મસ્ત મજાના એકદમ શાયરી ઉતારીને એકદમ થઈ ગયા છે ડન. તમને શાયરી કેવી લાગી છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હવે છે ને આપણે ચશ્મા પહેરી લઈએ. ચશ્મા તો પહેરી લીધા હા, પણ તમે ફટાફટ કોમેન્ટ કરી નાખો શાયરી કેવી લાગી છે. બાકી હાલો, લોકની માલિકા તમે રહેજો, બરોબર ને? ઝાપટ મારતા આવજો.
તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે છે ને નવેગામ જવાનું છે. તો બે મસ્ત મજાની ચડી છે ને. ચાલો, આપણે છે ને ભાઈ આવે છે ખુખડી લઈને. ભાઈ હમણાં જામનગરથી આવ્યો હતો, ખુખડી લઈને અહીંયા આવે છે. ચાલો, આપણે છે ને અહીં સુધી આવીએ તેડો. ચાલો, આપણે થોડા ખામાં જઈ અને નવેગામ થોડુંક કામ છે ને, લાકડીને છે ને ક્યાંક આનું ભાઈ ઠેકાણું લગાવવાનું છે. ઠેકાણું, આનું ઠેકાણું લગાવવાનું છે ને, એ હું તમને દેખાડતો, બરોબર? ઠેકાણું રહેવાનું છે આનું ક્યાં ખબર? ચાલો, ફટાફટ તમને ઠેકાણું બતાવી દઉં. તો મિત્રો, આ લાકડીનું ઠેકાણું રહેવાનું છે અહીંયા. હાલો મિત્રો, આપણે નવે ગામ જઈએ. હાલો મિત્રો, મસ્ત મજાના આપણે નવે ગામ આવી ગયા, જોઈ લઈએ. અને બીજી ભાઈ આ સાઈડ છે ને બાલાજીનું હે, જોઈ લઈએ. ચાલો મિત્રો, આપણે ફટાફટ સામાન લઈ લઈને પછી ઘેર જઈએ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના ઘેર આવી ગયા. આ સાઈડ જીરામાં ભાઈ ફરફરિયા બંધાઈ ગયા, જોઈ શકો છો તમે, જોઈ લ્યો, લાગે ને મસ્તીના. બાકી અત્યારે છે ને આપણે આવી ગયા આ સાઈડ, જોઈ લ્યો, આપણે માર્ગમાં આવી ગયા અહીં તો મારે છે. અને હજી ભાઈ આપણે પાણી છે ને સુકાણું નથી. આપણે કેમેરો લુવો જો એના માટે આપણે જરીક લુઈ નાખ્યું આગળ, જરીક ઝાખું ઝાખું તમને દેખાતું હે. પણ આ ક્લિપ તમે ભોગવી લ્યો અને પછી હું ચોખ્ખી કરી નાખીશ. બાકી આ સાઈડ તબેલા પણ આવી ગયો હે, જોઈ લ્યો, ભરાઈ ગયો મિત્રો. ઓલી પાડી મારે સમજો મિત્રો, અહીંયાથી ખાવા સણે. આલા મિત્રો, તમે છે ને વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો, કન્ટિન્યુ. તો મિત્રો, આપણે છે ને આવી ગયા અહીંયા આપણા રાયડામાં. અને હજી ભાઈ આપણે રાયડાનું અપડેટ ને તો હજી મોટર ચાલુ નથી થઈ. છેડા ફેરવા પણ 30 સતાવી હે ને ભાઈ, મોટર ચાલુ નથી થઈ, કારણ કે ભાઈ મોટરમાં કંઈક આડું આવી ગયું હોય. ડૉક્ટરના ડૉક્ટર, મોટરના ડૉક્ટર આવ્યા હતા, એમ કે મોટરમાં કંઈક આડું આવી ગયું હોય એવું. હા મિત્રો, બાકી મિત્રો તમે કહેતા હો આ પાણી ક્યાંથી આવ્યું? તો મિત્રો, આપણે મોટર ઉપડે તો હોય પણ પાણી હાવ જરા જરા કાઢે, હાવ નેકનું પાણી કાઢે હે એનું હે. એટલે અનિલ કાકો એમ કહે કે ભાઈ મોટરમાં કંઈક આડું આવી ગયું હોય, તો હજી આપણે મોટર કાઢી નથી. બાકી સનસેટ ગયો આવે, જોઈ લ્યો, બ્લર થઈ ગયું, જોઈ લ્યો, આવે ને મસ્તીનો. બાકી આ સાઈડ છે રાજુડો. એ રાજુ, રાજુ એ ખંજવારામ લાગ્યો છે ભાઈ. બાકી કઈ વાંધો નહીં, હવે સાંજ તો પડી ગઈ છે, તો વ્લોગ પૂરો કરી નાખો. તો ચાલો, આજનો વ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજા ને ધમાકેદાર વ્લોગ સાથે. ત્યાં સુધી રામે રામ ડેરાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એને પેલા મિત્રો, તમે ચેનલ પર ન તો સબસ્ક્રાઈબ કરી નાખો, વ્લોગ ગમે તો લાઈક કરી નાખો, ના ગમે તો લાઈક કરી નાખો. બાકી હે ને બીજું કંઈ કહેવા નથી ઈચ્છતા. જોઈ લ્યો તો રહ્યો કે મસ્તીનો વ્યૂ તમે ખાલી ચેક કરો મિત્રો, મને વ્યૂ બહુ ગમે છે. કઈ વાંધો નહીં, હાલો મિત્રો, કાલ મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.